ગાંધીધામના ડોક્ટર સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે બે દિવસીય કચ્છ ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ પ્રોગ્રામનો પ્રારંભ થયો છે આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા ત્રિકમ છાંગા અને સાંસદ વિનોદ ચાવડા સહિત કચ્છના ધારાસભ્યો અને વહીવટી અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ વાઇબ્રન્ટ પ્રોગ્રામમાં પોર્ટ લોજિસ્ટિક્સ ગ્રીન એનર્જી અને ટુરિઝમ જેવા મહત્વના ક્ષેત્રો પર ભાર મૂકવામાં આવ્યો છે એક્ઝિબિશનમાં સાઠ થી વધુ સ્ટોલ્સ દ્વારા સ્થાનિક હેન્ડીક્રાફ્ટ અને નવા સ્ટાર્ટઅપ મંચ પૂરું પાડવામાં આવ્યું છે વિવિધ એમઓયુ અને બિઝનેસ મીટિંગ આગામી સમયમાં કચ્છના ઔદ્યોગિક વિકાસને નવી ઊંચાઈઓ પર લઈ જશે આજ અહીં ગાંધીધામ વાઇબ્રન્ટ કચ્છ का एक इवेंट कॉन्फ्रेंस ऑर्गेनाइज हुआ है उसमें कांडला कोर्ट ने भी भाग लिया है और जैसा कि आपको ज्ञात होगा कि माननीय प्रधानमंत्री जी का जो विजन है भारत उसमें कच्छ और गुजरात एक बड़ा रोल प्ले करेंगे कंट्रीब्यूशन इनका बड़ा होगा कच्छ में पोर्ट्स एंड मेरी टाइम सेक्टर का भी एक बड़ा कंट्रीब्यूशन होगा और कांडला पोर्ट उसमें दो सेक्टर्स में लीड कर रहा है एक जो ग्रीन हाइड्रोजन सेक्टर है और एक शिप बिल्डिंग सेक्टर है ग्रीन हाइड्रोजन सेक्टर में कांडला पोर्ट को भारत सरकार ने ग्रीन हाइड्रोजन हब डिक्लेयर किया हुआ है उसके तहत हम लोग बहुत से प्रोजेक्ट्स यहाँ कर रहे हैं जिसमें दो लाख करोड़ तक का डेढ़ से दो लाख करोड़ तक का इन्वेस्टमेंट आएगा और करीब डेढ़ लाख इसमें जॉब्स क्रिएट होंगे डायरेक्ट और इनडायरेक्ट मिलाकर के इसकी वैल्यू चेन पूरी स्टैब्लिश होगी पूरा इको सिस्टम होगा तो इसमें जो यहाँ के लोकल इंडस्ट्रियल्स हैं एंटरप्रिनर्स हैं टेक्नोलॉजी डेवलपर्स हैं उनके लिए एक अपॉर्चुनिटी बनेगी कि वो इस इको का पार्ट बने ग्रीन हाइड्रोजन के डेवलपमेंट स्टोरी में कंट्रीब्यूट करें वो इसका हिस्सा बने दूसरा जो शिप बिल्डिंग का जो सेक्टर है जैसा कि माननीय प्रधानमंत्री जी कहते हैं कि शिप बिल्डिंग इंडस्ट्री जो है वो मदर ऑफ ऑल इंडस्ट्री कही जाती है तो अगर यहाँ शिप बिल्डिंग इंडस्ट्री हम लोग लाने में सफल हो गए जिसका पूरा प्लान चल रहा है स्ट्रैटेजी चल रही है तो उसकी वजह से यहाँ पूरा इकोसिस्टम आएगा एंसिलरी यूनिट्स आएंगे तो जो कंपोनेंट लेवल पे जो सप्लाईज होंगी शिप बिल्डिंग को जो जॉब क्रिएशन होगा उसका जो मल्टीप्लायर इफेक्ट होगा पूरी इकोनॉमी में वो कच्छ की वाइब्रेंसी को इम्प्रूव करेगा और और इंक्रीज करेगा दुनिया भर के जो इन्वेस्टर्स है इंटरलैंड बिकॉज ऑफ इट्स रेयर लैंड ऑफ ट्रेडिशन एंड ट्रांसफॉर्मेशन तो ये सारी चीजें जो इस जगह को अट्रेक्टिव बनाती है इन्वेस्टमेंट के लिए उसमें सारे स्टेक होल्डर्स मिल करके काम करेंगे तो ये एक बड़ा कंट्रीब्यूशन होगा

મેન્યુફેક્ચર છે એમણે પ્રદર્શન પણ અહીંયા ખૂબ સારું યોજ્યું છે કચ્છ એવી ભૂમિ છે કે જે હંમેશા પડકારોને જીવે છે ભૂતકાળની અંદર દાયકાઓ અને સદીઓ સુધી એને કુદરતી આફતોના એ વાવાઝોડું હોય ભૂકંપ હોય કે પછી દુષ્કાળ હોય એમણે જોયા છે અને આ પડકારો સ્વીકાર્યા છે પરંતુ બે પછી જે પરિવર્તનો રાજકીય પરિવર્તનો આવ્યા અને વર્તમાન યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને કચ્છને એ પડકારોની ભૂમિની તરીકેના જે સ્વીકારીને અહીંયા એને તકમાં પરિવર્તન કરવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું વર્તમાન ભૂપેન્દ્રભાઈની સરકાર એને આગળ વધી રહી છે એને કારણે કચ્છના જે બંદરો છે એના ઉપર ચાલીસ જેટલો કાર્ગો આજે દેશનો ચાલીસ જેટલો કાર્ગો હેન્ડલ થાય છે અને કચ્છ રિન્યુએબલ એનર્જી એનર્જીનું હબ બની ચૂક્યું છે ત્રીસ ગિગાવોટ પાવર અહીંયાના રિન્યુએબલ એનર્જી સેક્ટરમાંથી ઊભો થવાનો છે અને એનું કામ ચાલી રહ્યું છે એ ઉપરાંત કચ્છની અંદર ખેતી હોય પશુપાલન હોય ગ્રહ ઉદ્યોગ હોય એની બધી જ તકો અહીંયા પડેલી છે વિશાળ ભૂમિ છે મિનરલ છે દરિયા કિનારો છે પવન છે સૂર્ય ઉર્જા છે આ બધાનો ઉપયોગ કરીને કચ્છમાં જે અગાઉ માઇગ્રેશન થતું હતું એની જગ્યાએ અત્યારે રિવર્સ માઇગ્રેશન શરૂ થયું છે અને વર્તમાન ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે કચ્છને જે નરેન્દ્રભાઈ શરૂઆત કરી હતી એને આગળ લઈ જવાનું કામ એ કરી દે છે ત્યારે કચ્છની અંદર આજે તમામ ક્ષેત્રના ઉદ્યોગો આવી રહ્યા છે ખૂબ આનંદની વાત છે અને હજારો લોકોને રોજગારી પણ મળી રહી છે કચ્છ પાસે વિશાળ ભૂમિ છે અગાઉ દુષ્કાળને કારણે અહીંયા અ જે ગ્રીન કવર જેટલું હોવું જોઈએ તેટલું છે એ ગ્રીન કવર વધારવા માટે અહીંયા એક આધુનિક નર્સરી પણ અમે બનાવીશું લોકોના સહયોગથી અને એમાં ટોલ સિડલિંગ દ્વારા ઊંચા અ વૃદ્ધિ પામેલા પ્લાન્ટ મારફતથી આ જેટલી ખુલ્લી જમીનો છે ખુલ્લી જગ્યાઓ છે અ એ સોશિયલ ફોરેસ્ટ્રી મારફતથી એનું ગ્રીન કવર વધે એટલા માટેના પ્રયાસ કરીશું